નવદુર્ગાના નવ સ્વરૂપોનો તહેવાર એટલે નવરાત્રિ. આદ્યશક્તિમાં દુર્ગાના નવ સ્વરૂપની નવરાત્રિમાં પૂજા અર્ચના કરવામાં આવે છે. આ દરમિયાન ખેલૈયાઓ ગરબે ઝૂમે છે. ત્યાં જ નવરાત્રિમાં આઠમ અને નોમના દિવસે ગુજરાતના અનેક ગામો અને શક્તિપીઠોમાં માતાની પલ્લી નીકળતી હોય છે. ત્યારે રાજ્યના ગાંધીનગરમાં આવેલ રૂપાલ ગામે વરદાયની માતાની પલ્લી નીકળે છે, જ્યાં પલ્લી દરમિયાન રીતસરની ઘીની નદીઓ વહે છે. વરદાયની માતાજીનું સમગ્ર મંદિર સ્વર્ણથી બનાવાયું છે, જેમાં માતાજીના વિવિધ સ્વરૂપના દર્શન થાય છે. મંદિરના મળમાં માતાજીનું સ્વર્ણ સિંહાસન બનાવવામાં આવ્યું છે, જેમાં માતાજીની સ્થાપના કરવામાં આવી છે. સમગ્ર મંદિર સોનાથી મઢવામાં આવ્યું છે. અહીં આવતા ભક્તો માના આ સ્વરૂપના દર્શન કરી ધન્ય થાય છે. માના એક માત્ર દર્શનથી ભક્તો મંત્રમુગ્ધ થાય છે. મંદિરમાં લગાવવામાં આવેલું વિશાળ ઝુમ્મર લોકોના આકર્ષણનું કેન્દ્ર છે. મંદિરની વિશેષ કોતરણી મંદિરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. મંદિરમાં ચૈત્ર નવરાત્રિ, આસો નવરાત્રિ અને પૂનમના દિવસે મેળો ભરાય છે. પલ્લીજીની એક જ્યોતના દર્શનથી જીવન ધન્ય થઈ જાય છે, જેના દર્શન કરવા એ જીવનનો લાવો છે. તેના દર્શન માત્રથી તમામ દુઃખ દર્દનો સંહાર થઈ જાય છે. તેવા વરદાયની માનો પલ્લીનો મેળો કોઈ ચમત્કારથી કમ નથી. અહીં ઘીની નદીઓ તો વહે છે, પણ ઘીનો બગાડ બિલકુલ થતો નથી, જે વિજ્ઞાન માટે પણ એક ચેલેન્જ છે. ગાંધીનગર જિલ્લાના રૂપાલમાં આવેલું માતા વરદાયીનું મંદિર અતિ પ્રાચીન અને અલૌકિક છે. કહેવાય છે કે અહીં માતાજી સૃષ્ટિના નિર્માણ સમયથી જ બિરાજમાન છે. આદ્યશક્તિના નવ સ્વરૂપની પૈકી દ્વિતીય સ્વરૂપ બ્રહ્મચારિણી હંસાવાહિની સ્વરૂપે રૂપાલમાં માતા વરદાયીની બિરાજમાન છે. શું આપ જાણો છો રૂપાલ પલ્લીનો ઇતિહાસ? મિત્રો, આપે રૂપાલ પલ્લીના મેળા વિશે તો સાંભળ્યું, પણ પણ શું તમે જાણો છો આ મેળો ક્યારથી શરૂ થયો અને શું છે એનો ઇતિહાસ? મહાભારત કાળથી રૂપાલ ગામમાં યોજાતા પલ્લી મેળામાં સમગ્ર ગુજરાતમાંથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવતા હોય છે. પલ્લીના ઇતિહાસ પર નજર કરીએ તો દ્વાપર યુગમાં પાંડવો ગુપ્તવાસમાં જતા પહેલા પોતાના શસ્ત્રો ખીજડાના એક વૃક્ષની નીચે સંતાડ્યા હતા. આ શસ્ત્રોની રક્ષા માટે તેઓએ વરદાયની માતાને પ્રાર્થના કરી હતી. ત્યારબાદ યુદ્ધમાં વિજય મેળવ્યા બાદ આસો સુદ નોમના દિવસે કૃષ્ણ પાંડવો અને દ્રૌપદી સાથે માતાજીની સોનાલ માતાજીની સોનાની પલ્લી બનાવી તેની ઉપર પાંચ કુંડની સ્થાપના કરી હતી અને ગામમાં પલ્લી યાત્રા કાઢી પંચબલી યજ્ઞ કર્યો હતો. ત્યારથી લઈને અત્યાર સુધી આ પરંપરા યથાવત છે અને રૂપાલ ગામે માતા વરદાયીના સાનિધ્યમાં અહીં પલ્લી કાઢવામાં આવે છે.
તમે વિચારશો કે આટલું ઘી અને સતત સળગતી જ્યોતથી કોઈ દુર્ઘટના થાય તો? કહેવાય છે કે જ્યાં શ્રદ્ધા હોય છે ત્યાં શંકાને સ્થાન નથી હોતું અને જ્યાં શંકા હોય છે ત્યાં શ્રદ્ધા મનમાં આવતી નથી. આજ સુધી અહીં એવો કોઈ બનાવ નથી બન્યો જેમાં આ પ્રકારની કોઈ ઘટના બની હોય. તેમ છતાં અહીં મેડિકલ સ્ટાફ, એમ્બ્યુલન્સ અને ફર્સ્ટ એડની સેવા ખડે પગે મળી રહે એવી વ્યવસ્થા દર વર્ષે કરવામાં આવે છે. અને હા, તમને ઘીની ક્વોલિટી વિશે શંકા થતી હોય તો જણાવી દઈએ કે જિલ્લા કલેક્ટર દ્વારા ઘીની ક્વોલિટીનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે અને ડુપ્લિકેટ ઘીનું વિતરણ ન થાય તે માટે ફૂડ અને મેડિકલ ડિપાર્ટમેન્ટની ખાસ ટીમો હાજર રહે છે. જો આપ પલ્લીના મેળામાં જવા માંગતા હોય તો અહીં વાહન પાર્કિંગની ભરપૂર વ્યવસ્થા છે. આ ઉપરાંત ગાંધીનગર અને કલોલથી પલ્લી જવા માટે બસ સુવિધા પણ મળી રહે છે. તો જો મિત્રો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.